સુરેન્દ્રનગર દુધરેજ સંયુક્ત નગરપાલિકાને કરવામાં આવી તાળાબંધી. સુરેન્દ્રનગરના સુડવેલ સોસાયટી અને નૂર મોહમ્મદ સોસાયટીમાં પ્રાથમિક સુવિધાના અભાવને મુદ્દે નગરપાલિકાને તાળા મારવામાં આવ્યા છે. મોટી સંખ્યામાં સ્થાનિક લોકો નગરપાલિકાએ પહોંચ્યા. સામાન્ય વરસાદે પાણી ભરાઈ જવાના પ્રશ્નો સર્જાતા સ્થાનિક લોકોમાં ભારે રોષ જોવા મળ્યો. પાલિકાના પ્રમુખ અને ચીફ ઓફિસર નગરપાલિકામાં હાજર ન મળી આવતા પાલિકાને તાળાબંધી કરાઈ. પ્રી મોન્સૂન કામગીરીને લઈને સવાલો ઉઠ્યા છે. પોલીસ નગરપાલિકા ખાતે દોડી આવી હતી.
કોની સાથે વાત કરવાની? કોની ઓફિસ જઈ? પ્રમુખ તો અહીંયા જ હોય, નગરપાલિકા જવાનું હોય. કોઈ પ્રશાસન, ચીફ ઓફિસર નથી, ચીફ ઓફિસર નથી. અમારા બે કલાકથી અહીંયા અમારે રજૂઆત કોને કરી? બરાબર, આનો બે કલાકથી અહીંયા અમારે રજૂઆત કોને કરવાની? બે કલાકથી અંદર બેઠા ઈ. કોઈ કોઈ આપણી વાત સાંભળે? બે કલાકથી બેઠા હો. ક્યાં ના આવ્યા આપણે? ક્યાં ના આવ્યા આપણે?
એડમિશન ચાલુ છે. ઓછા અભ્યાસે ઝડપી નોકરી મેળવવા માટેની સુવર્ણ તક. છેલ્લા સાત વર્ષથી ફાયર એન્ડ સેફ્ટી કોર્સની થિયરી તેમજ પ્રેક્ટિકલ તાલીમ સચોટ રીતે આપતી એકેડમી એટલે Gujarat Industrial Fire and Safety Academy. Practical તાલીમમાં ફાયર ડ્રીલ, રેસ્ક્યુ, આગ પર કાબૂ કઈ રીતે મેળવવો તેમજ પોતાની સુરક્ષા સાથે આસપાસના વ્યક્તિ તેમજ જીવન જરૂરિયાતની વસ્તુઓનો બચાવ કઈ રીતે કરવો તેની સંપૂર્ણ તાલીમ આપવામાં આવે છે. પ્રવેશ લાયકાત ધોરણ દસથી બાર પાસ વિદ્યાર્થીઓ, તો આજે જ અવશ્ય મુલાકાત લો Gujarat Industrial Fire and Safety Academy, Bhuj. અમારું સરનામું નોંધી લેશો: બીજા માળે, રાષ્ટ્રભાષા ભવન, બસ પોર્ટની સામે, ભુજ, કચ્છ.